નમસ્કાર ખેડૂત મિત્રો, Perfect Agri Mallની આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે છેલ્લા એક અઠવાડિયાથી આ મરચીની અંદર તમે સાંભળ્યું જ હશે કે કાળી થ્રિપ્સનો ખૂબ બહોળા પ્રમાણમાં એટેક જોવા મળે છે. અને બીજું એ પણ જણાવું કે ખાસ કાળી થ્રિપ્સ માટે કોઈ એવી સ્પેશિયલ કોઈ દવા છે જ નહીં કે જેનો આજે છંટકાવ કરવાથી કાલે એ તમામ થ્રિપ્સ એ સાફ થઈ જાય, એવી કોઈ દવા જે અત્યારે માર્કેટમાં છે પણ નહીં. એટલે કોઈની વાતમાં આવી એવા સ્પ્રે પણ ન કરવા, બરાબર. ખાસ તો એની થોડીક કાળજી રાખવાથી ને એનો આપણે થોડો ઘણો કંટ્રોલ કરી શકીએ. પહેલાં તમને એ બતાવું કે કાળી થ્રિપ્સ કેવી હોય અને એ એટેક કર્યા પછી એના પાંદ ઉપર કેવી અસર થાય, છોડ ઉપર કેવી અસર થાય, પહેલાં આપણે એ જોઈએ. તો ચાલો પહેલાં આપણે ફૂલમાં મેન એનું જે અત્યારે જે રહેવાની જે આખી જે મેન જગ્યા જે છે એ ફૂલ છે, આપણે જોઈએ છીએ. જો ફૂલની અંદર દરેક ફૂલમાં આપણે જોઈ શકીએ છીએ આ રીતની ફૂલની અંદર વધારે આપણને જોવા મળે છે. ત્યાર પછી આ જે મેન જે છોડનો ઉપલી જે કૂણી ડૂક જે છે, જે સર્વ નીકળે છે, એ આ રીતનું આપણે જોઈ શકીએ છીએ કે એ ચૂસી લે છે. જે ટૂંકમાં નવી જે કુણપ નીકળે છે એ નવા પાન જે છે એ કાયદેસર આવી રીતે ચૂસી અને કાળા કલરના પાન કરી નાખે છે. આવી રીતે આ ઉપર જે છોડની જે ડૂક છે એ આખી બંધ જ થઈ જાય છે. ત્યારબાદ ધીરે ધીરે પાન આવી રીતે જે ઉપલા ભાગ, ડાળીનો ઉપલો ભાગ જે છે, નવા પાન જ્યાંથી નીકળે છે તે પાન ધીમે ધીમે કાળા પડી અને આવી રીતે ખરી જાય છે. આપણે જોઈ શકીએ છીએ. અને ધીરે ધીરે પાન જે છે એકદમ ડાખરા ડાખરા જેવો દેખાય છે. આવી રીતે ધીરે ધીરે પાન જે છે આપણે જોઈ શકીએ છીએ આવી રીતે ધીમે ધીમે ડેમેજ કરે છે. તો જોયું ને મિત્રો કે ટૂંકમાં કાળી થ્રિપ્સ કઈ રીતે આપણને આ છોડની અંદર ટૂંકમાં ડેમેજ કરે છે, કઈ જગ્યાએ આપણને વધારે દેખાય છે, બરાબર. આ બધી વસ્તુ નિરીક્ષણ કરવું અને ત્યારબાદ ખાસ આની કોઈ સ્પેશિયલ દવા નથી, પણ આપણે જે કંઈ થ્રિપ્સની દવાઈઓના ઉપયોગ કરતા હોય એના ભેગું 10,000 ppm નીમ ઓઇલ છે, અરે ફેન્ડાલ દવા આવે છે, એવી ગેસવાળી દવાઈઓનો સાથે ઉપયોગ કરવાથી ધીમે ધીમે આની ઉપર થોડુંક આપણે કંટ્રોલિંગ કરી શકીએ છીએ. બાકી સ્પેશિયલ આની કોઈ દવા છે નહીં, એટલે ખાસ આની કાળજી રાખવી પણ જરૂરી છે. અને વધારે નવી નવી દવાઈઓ લાવી એક્સ્ટ્રા વધારે ખર્ચા પણ ન કરવા. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી અત્યારે થોડોક ટાઈમ આને અનુકૂળ વાતાવરણ છે એટલે એ જ્યારે આનું અનુકૂળ વાતાવરણ છે એ પૂરું થઈ જશે પછી ઓટોમેટિકલી આ કંટ્રોલમાં આવી જશે. ત્યાં સુધી થોડીક આપણે તકેદારી રાખવાની છે, સમયસર છંટકાવ કરવાના છે. અને બીજું ખાસ એ કે આ સમયગાળા દરમિયાન જેટલું બને એટલું ભેજ જમીનમાં જળવાઈ રહે ને એ ખાસ ધ્યાન રાખવાનું. જો વધારે પાણીની અછત ઊભી થશે અને છોડો એકદમ નરમ થઈ જશે તો થ્રિપ્સનો એટેક વધારે વધી જશે. એટલે એ પણ સાથે સાથે કાળજી રાખવી કે પાણીનો ભેજ જળવાઈ રહે, સમયસર પિયત પણ આપી દેવું એ પણ ખૂબ જરૂરી છે. આવા નવા ખૂબ સારા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.